થઈ ગયું.
જય માતાજી મિત્રો, Milan Dangar Vlogમાં તમારું સ્વાગત છે. આજે મારી સાથે જોડાઈ ગયા છે મારા મિત્ર વિશાલભાઈ ઠાકોર અને વિશાલભાઈને નવા વર્ષના ખૂબ ખૂબ રામ રામ. અને વિશાલભાઈ, હવે અમારી દોસ્તી બહુ ગહેરી છે એટલે હું વિશાલભાઈને મળવા આવી ગયો છું. તો વિશાલભાઈ અમારા બહુ સારું ગાય છે, તો વિશાલભાઈ દોસ્તી માટે કંઈક સંભળાવી દો, આપણી દોસ્તી યાર કાયમ રહે, અમર રહે.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। मेरे दिल की ये दुआ है तू दूर क्यों न जाए, बैठा दिया पलक से मुझे खाक से उठा के, यारा तेरी यारी को याद करेगी दुनिया, तेरा मेरा अफसाना याद करेगी दुनिया। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। એ લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી માટે હમ ખાધા એવી ભાઈબંધી એ હારે ભણતા ને હારે રમતા ક્યાં ગયા એ દોસ્ત, દોસ્તારું મળતા નથી, ફોન કેમ કરતા નથી?
અમારી.
એ દોસ્તારું મળતા નથી, ફોન કેમ કરતા નથી? એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નથી તું મારું દર્પણ છે, એ જીવ કાઢી નાખું જાન અર્પણ છે, લોયને લાગણીનું હગપણ છે, લોયને લાગણીનું હગપણ છે, અલ્યા જીવ કાઢી નાખું જાન અર્પણ છે, એ જીવ કાઢી નાખું જાન અર્પણ છે.